ગમે પૈસા આપશે એ કામ આપણે મોદી સાહેબ કરવાના છે. આ ભારતીય જનતા પાર્ટીનું વિકસિત ભારતનું મેનિફેસ્ટો. હવે હું કોંગ્રેસના મેનિફેસ્ટોની વાત કરું. બધાને વિનંતી છે કે હમણાં લગીને મેં દસ મિનિટ બોલ્યો, તમે કદાચ મારી વાત સાંભળી હશે, કદાચ નહીં સાંભળી હશે, તો ચાલશે, વાંધો નહીં, પણ હમણાં જે બોલવાનો છું એકદમ ધ્યાનથી સાંભળજો. કોંગ્રેસે સંકલ્પ પત્ર લાવ્યો અને રાહુલ ગાંધીએ રેકોર્ડ પર કીધું કે અમારી સરકાર બની તો અમે પૂરા દેશભરમાં સર્વે કરાવશું અને જેની પાસે વધારે જમીન હશે, વધારે ખેતી હશે, વધારે પૈસા હશે અને વધારે સોના ચાંદી હશે એ કોંગ્રેસની સરકાર લઈ લેશે. એ જીવતા જીવ મરવા પછી, જાણે કે હું મરી ગયો તો મારી જેટલી પણ સંપત્તિ હોય સો સો ટકા મારા પરિવારને આપતો હું. કોંગ્રેસના જે રાહુલ ગાંધીના ગુરુ છે, રાજીવ ગાંધીના ગુરુ છે, એ કોંગ્રેસની દરેક નીતિ બનાવે છે, સેમ પિત્રોડા, એણે રેકોર્ડ પર આવીને કીધું કે અમારી કોંગ્રેસની સરકાર બનીને તો મરવા પછી પંચાવન ટકા હિસ્સો કોંગ્રેસની સરકાર લઈ લેશે અને પિસ્તાલીસ ટકા જ તમને લોકોને મળશે, એવું એમણે છાતી ઠોકીને કીધું. મોદી સાહેબે છેલ્લા દસ દિવસથી દરેક